એમાં લવરિયા હોય અને લગ્ન સંસ્કાર ન મળે. નહીતર હમણાં એક હોસ્પિટલમાં બાપુ બાળક જન્મ્યો તો બાળક જન્મતા વેત સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. જો કે જન્મતા વેત બાળક કોઈ દી બોલે નહીં. જે ટાઈમે જે સારું લાગતું હોય એ જ લાગે, જે સમયે જે સારું લાગતું હોય એ લાગે. જો જન્મતા વેત બાળક રડે એ જ સારું લાગે, હાસ્ય સારું છે. દેવપગલીજી, એક દેવપગલીજી માટે તાળી થઈ જાય. આ વિસ્તારને જે ગાંતું રાખ્યું છે સાહેબને, અત્યારે તો એનું વર્લ્ડમાં નામ છે. અને આજે બાપુએ કાન પકડીને એને કીધું છે. બાપુ, હું ઘણીવાર જાહેરમાં કહું કે અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને ટળી જાય ને જે પ્રાપ્ત ન કરી શકે ને એ મારો ભારત વર્ષનો સાધુડો કાર્યની જોડીમાલી કરીને દેખાડી દે ને એ કંઈ નક્કી નથી સાહેબ. આ દેશ તો એ પરંપરામાં જીવીએ છે ને. હમણાં હું ઓસ્ટ્રેલિયા ગયો એટલે મને બધા ફરવા લઈ ગયા ઓસ્ટ્રેલિયામાં, બરોબર. મને કે તમે આવો, અને મને એક જગ્યાએ લઈ ગયા, બહુ મોટી જમીન હતી, એમ ખેડૂને ઘરનું હેલિકોપ્ટર હતું. અને મને ફેરવ્યો, પછી દેખાડ્યું ત્યારે ખબર પડી કે આ તો દ્રાક્ષની ખેતી છે. પછી મને પૂછ્યું, મને કે તમારા ભારતમાં ને એમાં, મેં કીધું મહાપુરુષોએ કીધું છે કે પરદેશની સંસ્કૃતિ દ્રાક્ષની છે, મારા ભારતની સંસ્કૃતિ રુદ્રાક્ષની સંસ્કૃતિ છે. ભલા માણસ, હા, ભારત છે એ રુદ્રાક્ષની સંસ્કૃતિ છે. અને આપણા 16 સંસ્કાર છે, સાંભળી લેજો. આપણા સંસ્કાર જીવનમાં 16 આવે, પણ દરેક સમાજને 16 16 સંસ્કાર નથી મળતા. કોઈને અગ્નિ સંસ્કાર ન મળે, કોઈને યજ્ઞોપવિત સંસ્કાર ન મળે, એમાં લવરિયા હોય અને લગ્ન સંસ્કાર ન મળે. પણ મારે એ કહેવું છે કે એક સંસ્કાર તો એવો છે કે 18 વરણને મળે. એ કયો સંસ્કાર છે? તો કે ગર્ભ સંસ્કાર. પેટમાં બાળક હોય ત્યારે મારી માવુએ કેવા જતન કર્યા છે. અને બાપુ કહેવાનું મન થાય, રઘુનાથગીરી બાપુ, ક્યારેક ક્યારેક આપ બધાની કૃપાથી ક્યારેક વાડીએ બેઠો હોય એકલો, ત્યારે એક અનુભૂતિ થાય કે અનેક ચેતનાઓ આકાશમાં ફરી રહી છે, એને પાછું અવતરવું છે, પણ એ જનેતાને ગોતે છે કે મારે કોની કુખે અવતરવું છે. એ ભલા માણસ, હે આજનો રૂડો આ બધાનો અહીંયા હું બિલકુલ રૂડું નથી લગાડતો, પણ આ સાબરકાંઠા, એ સાબરકાંઠા છે ને, તમે જે છો ને મારા બાપા વિસ્તાર, એ પહેલા પણ અને અત્યારે પણ ધર્મની બોર્ડર છો. પેલી ભીં જે આવશે ને તમારી બાજુથી જ આવશે. અમે તો હાવ શેવાળા છે અહીંયા પાકિસ્તાન નજીક થાય. અને ત્રીજી વાત, અત્યાર સુધી ઇતિહાસ જોઈને બાપુ તો રાજસ્થાન જે રીતે અડીખમ ઊભું રહ્યું છે ને, એવું અત્યાર સુધી બીજું કોઈ ઊભું નથી રહ્યું ભલામણ. રાજસ્થાને ભક્તો પણ એવા આપ્યા, રાણા પ્રતાપ આપ્યા, મીરા આપ્યા. એક એકના વાત કરવા બે તો ઘણી બધી વાત થાય, પણ મૂળ વાત મારે વાત એ કરવી છે કે જ્યાં સંસ્કાર જે છે એ પ્રથમ સંસ્કાર હોય તો એ ગર્ભ સંસ્કાર છે. એટલે જે વસ્તુ જ્યારે હારી લાગતી હોય ત્યારે લાગે. જન્મતા વેત બાળક રડે તો જ હારું લાગે.
અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. આ અધિકારીઓ છે એ ભલે ભક્તિ કરતા હોય, બાપુ પાસે આવીને પગે લાગે, ઘેરે બે માળા કરી લે, પૂજા કરી લે, પણ પછી રિવોલ્વર કડે આવી ગઈ, વર્દી પહેરી લીધી, પછી ત્યાં ભક્તિ નો હાલે. પછી એ જે આમ પછી વિવેકથી જાય પોલીસ સ્ટેશને અને ઓલા સેલ્યુટ આમ મારે ફડાક દઈને, તો એમ કે ના ના પોછું પોછું, ખોટું આવી રીતે ધડાધડી નહીં કરવાનું. અમારા બારોટ દેવ ઉપસ્થિત છે એટલે કહું છું, પોતે 3 સ્ટાર છે. અધિકારી નરમ ન હોય. દાખલા તરીકે પોલીસ સ્ટેશને જાય અને પછી સાંજે બધા નાઇટ બધાને આપી હોય, સાહેબ સવારમાં 9 વાગે ઓફિસે પહોંચે અને પછી એમ કે ચાલો ગઈ રાત્રિમાં કેટલાને પકડ્યા? ત્યાં કે જી સાહેબ 5 જણાને. ક્યાં રાખ્યા છે? ત્યાં કે લોકોપમાં. નહીં નહીં નહીં, લોકોપમાં ન રખાય, આત્મા પરમાત્મા છે, એને બારા કાઢો, એને બારા કાઢો. ચાલો પાંચેય જણા 5 દિવસના નાયા નહીં હોવ, સ્નાન કરી લ્યો, પાસે આસન આપો, પાસે હાથમાં પાણી આપો, એને 3 વાર કહો માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ કરીને 3 વાર પાણી પી લે. અને હવે આંખે પાણી અડાડીને અંતર્મુખ થઈ અને કહો તમે ગુનો કર્યો છે, તો ઓલા એમ માને અને અંતર્મુખ થાય એ ગુના કરે. એ તો એના પગના તળિયા બારોટ સાહેબ મળે ને ફાટવા, ત્યારે કે રવા ગયો, કહી દઉં છું, રવા ગયો. અધિકારી નરમ ન હોવા જોવે, ડોક્ટર ગરમ ન હોવા જોવે. ડોક્ટર બીજી માં છે. અમારે સાહેબ ડોક્ટર છે તે ગરમ છે, બોલો કોઈને આમ જો કોઈને દવા ન આપે, ઘગલાવીને બાપુ રૂપિયા લઈ લે. જે આવે ને કે શું થાય, તો કે સાહેબ ઘઉં વાળું ખાવું પેટમાં દુખે. શું કામ ઘઉં ખાવ છો? નહીં ખાવાના ઘઉં, મકાઈ ખાઓ, બાજરો ખાઓ, લાઈવ 150, નહીં ઘઉં ખાવાના. બીજે દી બીજો આવે, તને શું થાય? એ કે સાહેબ બસમાં બેસું ને ચક્કર છે. હું કામ બસમાં ચડો, ડમ્ફરિયામાં ચડી જાઓ. નહીં બસમાં બેવાનું, લાઈવ 150. એક જણો રોજ ચિત્ર જોવે, એ બનાસ ડેમનું પાણી રાતે વાળતો હતો. પાણી વાળતા વાળતા રાતે એ ડોક્ટર યાદ આવ્યા કે આ હા હા ગજબ છે હો ડોક્ટર. અને પાવડાનો હાથો હતો ને, બાવળનો બઠ્ઠો નાખેલો, એમાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો અને 9 વાગ્યે હોસ્પિટલે ભાઈએ પ્રગટ કૃપા લાવો. હોસ્પિટલ આવ્યો ને ડોક્ટર પૂછ્યું શું થાય? કે સાહેબ 2-3 દી થાય એમ થાય કોકને 1-2 નાખો. ડોક્ટર કે નાખવા જોવે, લાઈવ 150, એક આવી ગયો 300. ડોક્ટરને 4 નાખ્યા. બોલો ડોક્ટર સીધા કોમામાં. 4 દિવસે ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા.
મૂળ વાત એટલું કહું બાપ, જે વસ્તુ જ્યારે હારી લાગતી હોય ત્યારે લાગે. જન્મતા વેત બાળક બોલે નહીં, ના બોલ્યું કેમ? બોલ્યું જ ખરું, પણ સીધું પુષ્પાનું ડાયલોગ બોલ્યું, ઝૂકે કાને. ડોક્ટર બઠિયા કાન કરી ગયા. એ ડોક્ટર બઠિયા કાન કરી ગયા પછી જાણવા મળ્યું, સંશોધન કર્યું, એ જાણ્યું ત્યારે ખબર પડી કે આ છોકરો પેટમાં હતો તે દી એની માએ 45 વાર પુષ્પા જોયું હતું સાહેબ. એનો દીકરો કોઈ દી દાતાર ન થઈ શકે, એનો દીકરો કોઈ દી સુરવીર ન થઈ શકે. હે માટે ઉઠ જાય એ મારા કેહરી રે, તારું હિંદવાણું જુવેવા. આજે ભગવા પહેરીને બેઠા છે મહાપુરુષો અને એમાં અતિ આનંદી છે કે 108 મહાચંડી યજ્ઞ અતિ. સાહેબ, આ યજ્ઞનો ધુવાડો જેટલા વિસ્તારમાં જાહે ને એ વિસ્તારમાં કળયુગના બાપની તાકાત નથી પ્રવેશ કરી શકે, એટલી તો યજ્ઞમાં તાકાત છે. ક્યાં ક્યાંથી ઠેઠ બનારસમાંથી લઈ અને કેવા પવિત્ર ભૂદેવોને અહીંયા બોલાવ્યા છે અને એના માધ્યમથી અહીંયા સરસ મજાનો આવા બાપુના સાનિધ્યમાં આવો યજ્ઞ થઈ રહ્યો છે. અને એમાંય અતિ આનંદ બીજો એ કહું કે આ કથા મંડપ છે ને એ પૂજ્ય ભાઈશ્રીની કથા છે. આ વિસ્તાર ભાગશાળી છે, આવા મહાપુરુષ અહીંયા પધારે અને આવા મહાપુરુષ આવી કથાનું આયોજન કરે અને એમાં પૂજ્ય ભાઈશ્રીની કથા મળે અને આ વિસ્તારમાં આવીને તમને એના મુખેથી ભગવાન ભાગવતજીનું જ્ઞાન સાંભળવા મળે. આનાથી બીજું ઉજળું કાર્ય શું હોઈ શકે ભલા માણસ? બાકી સત્યનારાયણની કથા ન થાય મારા બાપ ઘીરે. હા, એટલે અતિ મારે તમને હસાવાય છે, ખૂબ આનંદ કરાવો છે. પણ આમાં શું થાય કે જેવી રીતે જે જે અંદરથી હાલતું જાય, મારી પાસે મસ્ત પુસ્તક તો બાપુ ન હોય, આ બધાના મસ્તક એ મારા પુસ્તક. આ સોપડીમાં લઈ જોઈને નથી હાલતું, ખોપડીમાં લઈ જોઈને હાલે છે. અને ખરેખર બાપુ આ વિસ્તારમાં મેં પહેલી વાર એટલું માણસ જોયું, એટલું માણસ બાપુ. પબ્લિક તો હોય, માણસ બહુ ઓછું હોય. પબ્લિક બહુ હોય, માણસ ઓછું હોય. આ બધું માણસ છે બાપ. એટલી બધી ટ્રાફિક હોવા છતાં કોઈને અડચણ નથી આવતી અને જ્યાં કયો ત્યાં ફટ દઈને બધા બેસી જાય. આ માણસની તો બીજું શું? નહીંતર એક દીકરીની જાન આવેલી, જાન, એ દીકરીની જાન આવી તેને બાપાએ એના દીકરાને કીધું, જાતો બેટા બેનની જાન આવી ગઈ, એમાં કેટલું માણસ છે? તો ઓલો જઈને ઉતારે જઈને ગણી આવ્યો કે એમાં 150 જાનિયા છે. તો બેટા 150 જાનિયામાં માણા કેટલા છે એ જોતો આવ્યો દેસાઈ સાહેબ. તે ઓલે જઈને ગણ્યા તો આઠે આંકડો અટકી ગયો, 1 2 3 4 5 6 7 ને 8. આવીને બાપાને કીધું કે એ 150 500માં 8 છે, તાકી 8 ને હાંસી લે, બીજા તો થેલીઓ લઈને આવ્યા છે. હા, ના માણાની જરૂર છે ને. આવા મહાપુરુષોમાં તમે કલ્પના ન કરે, એટલું માણા ભેગું કરવું હોય તો કેટલી બસું દોડવી પડે બાપુ, તૂટી જાય.
એને બદલે ધર્મ માટે કેટલી આ દેશની તાકાત છે. આ પરદેશ જો જોઈ ગયું હોય ને, પાડોશી દેશ જો જોઈ ગયો હોય ને કે આ ભાગવત કથામાં એટલું માણા થાય છે, તો એની હાથે રાજીનામા આપી દે કે આ કાંઈ શાળા ન કરાય ભલા માણા. પણ એક પગે લાગીને કહું મારા બાપ કે આ 2024 એ અતિ પવિત્ર સાલ ચાલે છે. અત્યારનું વર્તમાન જે ચાલ હાલે છે એ અતિ પવિત્ર છે. આવા મહાપુરુષો અને કહેવા ગયો કે 485 વર્ષ પહેલા બનેલી ઘટના, બાબરનો પ્રવેશ થાય આ દેશ ઉપર અને ભગવાન રામનું મંદિર તોડી અને ત્યાં એનો ઢાંચો બનાવે અને એ ઢાંચાને અત્યાર સુધી આ 2024ના હું તમે ભાગશાળી છીએ કે એ ચિત્ર જોવાનો મને તમને અવસર મળ્યો અને ભગવાન રામનું મંદિર અયોધ્યામાં બન્યું હોય. અને એટલે કહું બાપુ, આજ જે આમાં દાન આપશે ને આ કથામાં, કોઈ હું દાન માટે નથી કહેતો, સાંભળી લેજો, પણ આ પણ એક ઐતિહાસિક ઘટના છે કે 108 અતિ મહાચંડી યજ્ઞ હોય, ભાઈશ્રીની કથા હોય અને એની અંદર જે માણસોએ દાન આપ્યા છે ને એ આ 2024ના રેકોર્ડમાં નોંધ થશે. મારા બાપા, જેવી તેવી વાત નથી. આ સંપત્તિ તો વ્યવસ્થા છે, રૂપિયા વ્યવસ્થા છે, દોષ આના વગર હાલે નહીં, જરૂર તો પડે. ઘણા એમ કે ચંપતિ રૂપિયો છે એ હાથનો મેલ છે, તો બેઠો બેઠો ઉખેડને હું કામ કપા કરીશો? ના, જરૂરી છે. લક્ષ્મી વગર નારાયણ હારો ન લાગે, ભવાની વગર મહાદેવ સારા ન લાગે બાપ. પણ બાપુ, આ દેશના ત્રણેય દેવ તો જોઈ લ્યો, શું આ દેશની સનાતનતા છે વિશ્વની? છે કોઈ પાસે આવો ભગવાન? આપણી પાસે ભગવાન છે? જોડ તો જુઓ બાપુ, આપણા ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. એ મારી માવું, આ સાંભળજો, વાત આપના માટે છે. શક્તિની કેટલી અહીંયા ભગવતી બેઠી છે ને બાપુ, બ્રહ્માણી બેઠી છે, આકાશમાં ઉતરી છે. પણ આપણા બ્રહ્માજી છે, તો બ્રહ્માજીની ઘરે કોણ? બ્રહ્માજીનું કાર્ય શું? દેવપગલી બાપુ, બ્રહ્માજી સર્જન કરે. એ સર્જન ક્યારે કરે છે? ઘરે સરસ્વતી બેઠી છે, બ્રહ્માણી બેઠી છે.